મિત્રો, સમધારણ સંભવ વક્રરેખાના સંદર્ભમાં આ બીજો વિડીયો છે જેમાં આપણે તેના ક્ષેત્રફળ વિશે વાત કરીશું. આપણે આગળ જોઈ ગયા છે કે સમધારણ સંભવ વક્રરેખામાં એક્સ અક્ષ પર બરાબર વચ્ચે જો લંબ દોરવામાં આવે તો ત્યાં આગળ આપણને મ્યુ એટલે કે મધ્યક, ઝીરો સિગ્મા, ઝેડ બરાબર ઝીરો, ઝેડ કેપિટલ ઝેડ એટલે બહુલક અને એમ એટલે મધ્યસ્થ મળે છે. અને વક્ર રેખા અને એક્સ અક્ષની વચ્ચે કુલ સો ટકા આવૃત્તિઓ આવેલી હોય છે. આ જે લંબ દોરવામાં આવે છે તે સમગ્ર વિસ્તારને બે સરખા ભાગમાં વહેંચે છે, જેમાં ડાબી બાજુએ લંબની ડાબી બાજુએ કુલ પચાસ ટકા આવૃત્તિઓ આવેલી હોય છે, જેનું મૂલ્ય આપણા મધ્યકના મૂલ્ય કરતાં ઓછું હોય છે. અને જમણી બાજુ પણ પચાસ ટકા આવૃત્તિઓ એટલે કે પ્રાપ્તાંકો આપવામાં પ્રાપ્તાંકો આવેલા હોય છે, જેમનું મૂલ્ય તમામનું મૂલ્ય આપણા મધ્યકના મૂલ્ય કરતાં વધુ હોય છે. હવે જ્યારે સમધારણ સંભવ વક્રરેખાની વાત કરવી હોય ત્યારે ટકા ઉપરાંત ક્ષેત્રફળના આધારે પણ તેના વિશે ચર્ચા કરવામાં આવે છે. ક્ષેત્રફળ એટલે શું? તો ટકાને સો વડે ભાગો એટલે આપણને ક્ષેત્રફળ મળે. આ રીતે જોઈએ તો સમગ્ર વિસ્તારનું ક્ષેત્રફળ થાય છે એક, સો ટકા ભાગ્યા સો એટલે એક. ડાબી બાજુનું ક્ષેત્રફળ થાય છે પચાસ ટકા ભાગ્યા સો એટલે પોઈન્ટ પાંચ. જમણી બાજુનું ક્ષેત્રફળ થાય છે પચાસ ટકા એટલે પચાસ ટકા ભાગ્યા સો એટલે પોઈન્ટ પાંચ. પણ અહીંયા પોઈન્ટ પછી ચાર આંકડાઓ આપવામાં આવેલા છે, ચાર શૂન્ય, અને પોઈન્ટ પાંચમાં ત્રણ શૂન્ય આપવામાં આવેલા છે, પોઈન્ટ પાંચ પછી ત્રણ શૂન્ય છે. કારણ કે સમધારણ સંભવ વક્રરેખામાં વિવિધ વિસ્તારનું ક્ષેત્રફળ શોધવા માટેના રેડીમેડ તૈયાર સારણી આવે છે, તેમાં તમામ આંકડાઓ પોઈન્ટ પછી ચાર અંકો સાથે દર્શાવવામાં આવેલા છે, એટલે અહીંયા ક્ષેત્રફળ આ રીતે લીધેલા છે. હવે આપણે આગળ જોઈ ગયા છે કે સમધારણ સંભવ વક્રરેખામાં એક્સ અક્ષની બરાબર મધ્યમાં ઝીરો સિગ્મા અથવા ઝેડ બરાબર ઝીરો આવે છે. આ ઝીરો સિગ્મા અથવા ઝેડ બરાબર ઝીરો શું છે તે આપણે જોઈ ગયા છે. તેને આપણે સિગ્મા પ્રાપ્તાંક કહીએ છીએ. સૂત્રમાં દર્શાવ્યા પ્રમાણે સિગ્મા પ્રાપ્તાંક બરાબર ઝેડ બરાબર X minus mu upon sigma, જ્યાં એક્સ એટલે કોઈપણ પ્રાપ્તાંકનું મૂલ્ય અને મ્યુ એટલે મધ્યક અને નીચે આપવામાં આવેલો સિગ્મા એટલે પ્રમાણ વિચલન. આપણા આવૃત્તિ વિતરણમાં આપણી પ્રાપ્તાંક શ્રેણીમાં જેટલા પણ પ્રાપ્તાંકો હોય તમામ માટે આપણે સિગ્મા પ્રાપ્તાંક આ સૂત્રનો ઉપયોગ કરીને મેળવી શકીએ છીએ. અને આ રીતે જેટલા પણ સિગ્મા પ્રાપ્તાંક કોઈ એક પ્રાપ્તાંક શ્રેણી માટે મળશે એ તમામના મૂલ્ય માઇનસ ત્રણ અને પ્લસ ત્રણની વચ્ચે આવેલા હશે. પૂર્ણાંકમાં હશે, અપૂર્ણાંકમાં હશે, માઇનસ ત્રણ અને પ્લસ ત્રણની વચ્ચે. આ સિગ્મા પ્રાપ્તાંક એક્સ અક્ષ પર સમધારણ સંભવ વક્રરેખામાં કઈ રીતે દર્શાવવામાં આવે છે તે જોઈએ. તો ઝીરો સિગ્મા તો બરાબર મધ્યમાં છે, એની જમણી બાજુ ઝેડ બરાબર વન એટલે કે વન સિગ્મા છે. ઝેડ બરાબર વન ઝીરો સિગ્માથી એક પ્રમાણ વિચલન જેટલું દૂર છે.
ઝીરો સિગ્માની ડાબી બાજુએ ઝેડ બરાબર માઇનસ વન છે, એટલે ઋણ સિગ્મા પ્રાપ્તાંક ઝીરો સિગ્મા એટલે કે લંબની ડાબી બાજુ હોય છે. ઝેડ બરાબર માઇનસ એક અને ઝીરો સિગ્મા વચ્ચેનું અંતર પણ એક પ્રમાણ વિચલન જેટલું હોય છે. ત્યારબાદ ઝેડ બરાબર બે ઝીરો સિગ્માની જમણી બાજુએ જોવા મળશે, લંબની જમણી બાજુએ, અને ઝીરો સિગ્મા અને ઝેડ બરાબર બે અથવા તો બે સિગ્મા વચ્ચેનું અંતર પણ અંતર બે પ્રમાણ વિચલન જેટલું હશે. ઝેડ બરાબર માઇનસ બે આપણને ઝીરો સિગ્માની ડાબી બાજુએ જોવા મળશે, તેનું અંતર ઝીરો સિગ્માથી બે પ્રમાણ વિચલન જેટલું દૂર હશે. ઝેડ બરાબર ત્રણ આપણને ઝીરો સિગ્માની જમણી બાજુએ મળશે, તેનું અંતર ઝીરો સિગ્માથી ત્રણ પ્રમાણ વિચલન જેટલું છે. અને ઝેડ બરાબર માઇનસ ત્રણ આપણને ઝીરો સિગ્માની ડાબી બાજુએ શરૂઆતમાં જોવા મળશે, તેનું અંતર પણ ઝીરો સિગ્માથી ત્રણ પ્રમાણ વિચલન જેટલું છે. હવે અહીંયા ઝેડ બરાબર માઇનસ ત્રણ કહીએ, ઝેડ બરાબર માઇનસ બે કહીએ, અથવા તો એને આપણે માઇનસ ત્રણ સિગ્મા, માઇનસ બે સિગ્મા, માઇનસ એક સિગ્મા, ઝીરો સિગ્મા, એક સિગ્મા, બે સિગ્મા, ત્રણ સિગ્મા એ રીતે કહી શકીએ છીએ. આ રીતે પૂર્ણાંકમાં મળતા ઝેડ પ્રાપ્તાંક વક્ર પર આ રીતે દર્શાવી શકાય છે. બે પૂર્ણાંક પ્રાપ્તાંકની વચ્ચે અનેક અપૂર્ણાંક સિગ્મા પ્રાપ્તાંક હશે. હવે આ તમામ જે ભાગ આપણને જોવા મળે સમધારણ સંભવ વક્ર રેખામાં તેના ક્ષેત્રફળ વિશે વાત કરીએ. સમગ્રનું ક્ષેત્રફળ છે એક. હવે આપણે જોઈએ તો સમધારણ સંભવ વક્ર રેખામાં બરાબર મધ્યમાં એક્સ અક્ષ પર ઝીરો સિગ્મા ઝેડ બરાબર ઝીરો મળે છે અને ત્યાં આપણને મ્યુ, બહુલક અને મધ્યસ્થ મળે છે. ઝીરો સિગ્માની જમણી બાજુએ આપણને ઝેડ બરાબર એક અથવા તો એક સિગ્મા મળશે અને ઝીરો સિગ્મા અને એક સિગ્માની વચ્ચેનો જે વિસ્તાર છે એનો ક્ષેત્રફળ ઝીરો પોઈન્ટ ત્રણ ચાર એક ત્રણ મળે છે, point three four one three, જે એના માટેના તૈયાર ટેબલ પરથી જોઈ શકીએ છીએ. એનો અર્થ કે ઝીરો સિગ્મા અને એક સિગ્માની વચ્ચે કુલ આવૃત્તિઓની ચોત્રીસ પોઈન્ટ એક ત્રણ ટકા આવૃત્તિઓ આવેલી હોય છે. ટકામાં વિચારવું તો આ રીતે વિચારી શકાય. તે જ રીત એને આપણે સંકેતમાં આ રીતે દર્શાવીશું. Zero point three four one થ્રીને ઉપર દર્શાવ્યા પ્રમાણે P zero is less than less than Z is less than one is equal to zero point three four one three. P એટલે પ્રોબેબિલિટી, એટલે આ બે બિંદુઓની વચ્ચેના વિસ્તારમાં કેટલા પ્રાપ્તાંકો હશે અથવા એનું ક્ષેત્રફળ કેટલું હશે તેની સંભાવના અહીંયા દર્શાવવામાં આવી છે, એટલે અહીંયા પી વાપરવામાં આવે છે પ્રોબેબિલિટી. એ જ રીતે ઝીરો સિગ્માની ડાબી બાજુએ માઇનસ વન સિગ્મા મળશે. હવે ઝીરો સિગ્મા અને માઇનસ વન સિગ્મા વચ્ચેનું જે વિસ્તાર છે તેનું ક્ષેત્રફળ પણ point three four one three થશે, કારણ કે આ પણ ઝીરો સિગ્માથી એક પ્રમાણ વિચલન જેટલું દૂર છે અને જમણી બાજુ પણ એક સિગ્મા ઝીરો સિગ્માથી એક પ્રમાણ વિચલન જેટલું દૂર છે. એટલે આ ક્ષેત્રફળને સંકેતમાં આપણે આ રીતે લખીશું, સ્ક્રીન પર દર્શાવ્યા પ્રમાણે ઉપર જમણી બાજુએ P minus one is less than Z is less than zero બરાબર point three four one three. હવે માઇનસ એક સિગ્માથી લઈને પ્લસ એક સિગ્મા સુધીનું કુલ ક્ષેત્રફળ, આ બંનેનો સરવાળો કરીએ એટલે મળે છે point six eight two six અને એને સંકેતમાં આ રીતે દર્શાવીશું P probability is minus one less than Z less than one બરાબર zero point six eight two six, ઉપરના બંને ક્ષેત્રફળનો સરવાળો. એ જ રીતે હવે આપણે જોઈએ ટુ સિગ્માના સંદર્ભમાં, તો ઝીરો સિગ્માની જમણી બાજુએ ટુ સિગ્મા બે પ્રમાણ વિચલન જેટલા અંતરે આવેલું હશે અને ઝીરો સિગ્મા અને ટુ સિગ્મા વચ્ચેના વિસ્તારનું ક્ષેત્રફળ સારણી પ્રમાણે zero point four seven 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 zero point four seven seven two છે, જેને સંકેતમાં આ રીતે લખીશું probability zero is less than Z is less than two બરાબર zero point four seven seven two. અને ઝીરો સિગ્માની ડાબી બાજુએ બે પ્રમાણ વિચલન જેટલાના અંતરે આપણને માઇનસ ટુ સિગ્મા મળે છે અને માઇનસ ટુ સિગ્મા અને ઝીરો સિગ્મા વચ્ચેનો વિસ્તાર પણ વિસ્તારનું ક્ષેત્રફળ પણ સારણી પ્રમાણે point four seven seven two થાય છે. એને સંકેતમાં આપણે આ રીતે લખીશું probability minus two less than Z less than zero બરાબર zero point four seven seven two. હવે માઇનસ ટુ સિગ્મા અને પ્લસ ટુ સિગ્માની વચ્ચેના સમગ્ર વિસ્તારનું ક્ષેત્રફળ આ બંનેનો સરવાળો કરતાં મળે છે, જે મળે છે આપણને point nine five four four, જેને સંકેતમાં આ રીતે લખીશું probability minus two less than Z is less than two બરાબર zero point nine five four four. હવે આપણે જોઈએ થ્રી સિગ્મા, ઝીરો સિગ્માથી ત્રણ પ્રમાણ વિચલનના અંતરે જમણી બાજુએ થ્રી સિગ્મા છે અને ઝીરો સિગ્મા અને થ્રી સિગ્મા વચ્ચેનું અંતર સારણી પ્રમાણે point four nine eight seven છે, જેને સંકેતમાં આ રીતે લખીશું probability zero is less than Z less than three બરાબર zero point four nine eight seven. અને એ રીતે ઝીરો સિગ્માથી ડાબી બાજુએ ત્રણ પ્રમાણ વિચલન ત્રણ પ્રમાણ વિચલન જેટલા અંતરે આપણને માઇનસ ત્રણ સિગ્મા મળશે અને માઇનસ ત્રણ સિગ્મા અને ઝીરો સિગ્મા વચ્ચેનું અંતર જે છે એમાં જે વિસ્તાર આવેલો છે તેનું ક્ષેત્રફળ પણ point four nine eight seven મળશે, જેને સંકેતમાં આ રીતે દર્શાવવામાં આવશે પ્રોબેબિલિટી માઇનસ ત્રણ ઓછા છે ઝેડ ઓછા છે ઝીરો બરાબર zero point four nine eight seven. હવે માઇનસ ત્રણ સિગ્માથી પ્લસ ત્રણ સિગ્મા વચ્ચેના સમગ્ર વિસ્તારનું ક્ષેત્રફળ આ બંનેનો સરવાળો કરતાં મળે છે, જે છે point nine nine seven four, જેને સંકેતમાં આ રીતે દર્શાવીશું. પ્રોબેબિલિટી માઇનસ ત્રણ ઓછા છે ઝેડ ઓછા છે ત્રણ બરાબર zero point nine nine seven four. હવે દોસ્તો, કેટલાક વિશિષ્ટ ક્ષેત્રફળ જોઈ લઈએ. એમાંનું એક ક્ષેત્રફળ છે ઝીરો સિગ્માથી જમણી બાજુએ એક પોઈન્ટ નવ છ સિગ્મા અંતરે આવેલું, એક પોઈન્ટ નવ છ પ્રમાણ વિચલનના અંતરે આવેલો સિગ્મા પ્રાપ્તાંક વન પોઈન્ટ નાઇન સિક્સ એ ઝીરો સિગ્માથી જમણી બાજુએ છે અને ઝીરો સિગ્માથી one point nine six sigma સુધીના વિસ્તારનું ક્ષેત્રફળ છે zero point four seven five zero. એ જ રીતે હા, એને સંકેતમાં ઉપર દર્શાવ્યા પ્રમાણે લખીશું. Probability zero is less than Z is less than one point nine six is equal to zero point four seven five zero. તે જ રીતે ઝીરો સિગ્માથી ડાબી બાજુએ minus one point nine six sigma સુધીના વિસ્તારનું ક્ષેત્રફળ પણ point four seven five zero છે, જેને સંકેતમાં લખીશું probability minus one point nine six less than zero is less less than Z is less than zero equals zero point four seven five zero. હવે minus one point nine six સિગ્માથી plus one point nine six sigma સુધીના સમગ્ર વિસ્તારનું ક્ષેત્રફળ થાય છે point nine five zero zero, તેને સંકેતમાં લખીશું probability one minus one point nine six is less than Z is less than one point nine six is equal to zero point nine five zero zero. એનો અર્થ કે minus one point nine sigma અને plus one point nine six સિગ્માની વચ્ચે કુલ પ્રાપ્તાંકોના પંચાણું ટકા પ્રાપ્તાંકો આવેલા હોય છે. ક્ષેત્રફળને સો વડે ગુણીએ એટલે ટકા મળે, તો પોઈન્ટ નાઇન ફાઇવ ડબલ ઝીરોને સો વડે ગુણીએ તો પંચાણું મળે, એ ટકા છે. એટલે one point nine six sigma અને one point nine six minus one point nine six sigma અને વન પોઈન્ટ નાઇન સિક્સ સિગ્માની વચ્ચે કુલ પ્રાપ્તાંકોના પંચાણું ટકા પ્રાપ્તાંકો આવેલા હોય છે. આવું એક બીજું વિશિષ્ટ ક્ષેત્રફળ છે, જે છે ઝીરો સિગ્મા અને two point five eight sigma. Zero સિગ્માની જમણી બાજુએ two point five eight sigma છે અને આ બંને વચ્ચેના વિસ્તારનું ક્ષેત્રફળ zero point four nine five one, જેને સંકેતમાં આ રીતે લખીશું.
Probability zero is less than Z is less than two point five eight is equal to four zero point four nine five one. એ જ રીતે ડાબી બાજુએ minus two point five eight sigma મળશે જી અને minus two point five eight સિગ્માથી zero sigma વચ્ચેનો જે વિસ્તાર છે એનું ક્ષેત્રફળ પણ zero point four nine five one મળે છે. તેને સંકેતમાં આપણે લખીશું probability minus two point five eight is less than Z is less than zero equals to zero point four nine five one. હવે minus two point five eight સિગ્માથી લઈને two point five eight sigma સુધીનો સમગ્ર વિસ્તાર છે એનું ક્ષેત્રફળ થાય છે point nine nine zero two. એનો અર્થ જો આપણે આ સંખ્યાને રાઉન્ડ અપ કરીએ તો એનો અર્થ નવ્વાણું ટકા આવૃત્તિઓ point nine nine zero two ગુણ્યા સો બરાબર નવ્વાણું પોઈન્ટ ઝીરો બે ટકા. એને આપણે રાઉન્ડ અપ કરીએ તો નવ્વાણું ટકા આવૃત્તિઓ માઇનસ બે પોઈન્ટ પાંચ આઠ સિગ્મા અને પ્લસ ટુ પોઈન્ટ પાંચ આઠ સિગ્માની વચ્ચે આવેલી હોય છે. આને સંકેતમાં લખીશું probability minus two point five eight less than Z is less than two point five eight equals to zero point nine nine zero two. તો દોસ્તો, આ વિડીયોમાં આપણે સમધારણ સંભવ વક્ર રેખાના કેટલાક વિશિષ્ટ ક્ષેત્રફળ જોયા, જે probability minus one less than Z less than zero equals to point three four one three, probability zero less than Z less than one is zero point three four one three, probability minus one less than Z less than one equals to point six eight two six, probability minus two less than Z less than zero equals to point four seven seven two, probability zero is less than Z less than two equals to point four seven seven two, probability minus two less than Z less than two equals to point nine five four four, probability minus three less than Z less than zero equals to point four nine eight seven, probability zero is less than Z less than three equals to point four nine eight seven, probability minus three less than Z less than three equals to point nine nine seven four, probability minus one point nine six less than Z less than zero is zero point four seven five zero, probability zero less than Z less than one point nine six is equal to zero point four seven five zero, probability minus one point nine six less than Z less than one point nine six equals to nine zero point nine five zero zero, probability minus two point five eight less than Z less than zero equals to zero point four nine five one, probability zero is less than Z is less than two point five eight equals to zero point four nine five one, probability minus two point five eight less than Z less than two point five eight is equal to point nine nine zero two. તો દોસ્તો, આપણે અહીંયા સમધારણ સંભવ વક્રરેખાના કેટલાક વિશિષ્ટ ક્ષેત્રફળો અંગે ચર્ચા કરી. તેના વિશે વિશિષ્ટ ચર્ચા નેક્સ્ટ વિડીયોમાં કરીશું. ત્યાં સુધી ગુડ બાય, Thank you.